વરસાદ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી આજે દ્વારકા પોરબંદર જૂનાગઢમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે ગીર સોમનાથ સુરત નવસારીમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું વલસાડ દાદરાનગર હવેલીમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે કચ્છ અને જામનગરમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી અમરેલી અને ભાવનગરમાં પણ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે ભરૂચ નર્મદા અને તાપીમાં પણ અતિ ભારે વરસાદની આગાહી ડાંગમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રાજ્યભરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થવાના કારણે આજના દિવસે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે જ્યારે એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી છે વિંડીના માધ્યમ દ્વારા સમજીએ તો એક સાથે આ ત્રણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન એક ઓફશોર ટ્રફ અને એક વરસાદી ટ્રફ જે સક્રિય થયો છે જેના કારણે રાજ્યભરમાં વરસાદી માહોલ રહેવાનો છે અને જે પ્રકારે સમયની સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ આજના દિવસે રહી શકે છે જેમાં વલસાડ નવસારી સુરત ભરૂચ ડાંગ તાપી દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટની આગાહીના પગલે ભારેથી ભારે વરસાદ આજના દિવસે રહેશે ત્યારે બીજી તરફ દ્વારકા જામનગર જુનાગઢ ભાવનગર સહિતના તમામ જે વિસ્તારો છે તે ભારેથી અતિ ભારે વરસાદ રહેવાનું પણ અનુમાન છે તે જોવા મળી રહ્યું છે જે વોફ ટ્રફ પસાર થઈ રહ્યો છે તેના કારણે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોની સાથે સૌરાષ્ટ્રના ભાગોમાં વધુ અસર થાય તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે જેના કારણે દેવભૂમિ દ્વારકા જુનાગઢ પોરબંદરમાં ભારેથી અતિ ભારે વરસાદ રહેશે તો દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે પવન સાથે વરસાદ રહેવાના કારણે માછીમારોને સૂચના આપવામાં આવી છે દરિયો ન ખેડવાની બીજી તરફ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના અમદાવાદ વડોદરા દાહોદ ઉદેપુર સહિતના તમામ જે વિસ્તારો છે તે સામાન્યથી મધ્યમ તો કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે વરસાદ છે મહેસાણા પાલનપુર બનાસકાંઠા ડીસા સહિતના વિસ્તારમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ ગાજવીજ સાથે રહેવાનો છે અને કચ્છમાં યલો રેડ એલ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે જેને લઈને ભારેથી અતિભારે વરસાદ રહેશે એટલે રાજ્યભરમાં વરસાદી માહોલ સાથે કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ આજના દિવસે રહી શકે છે તો કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ રહેવાનું અનુમાન કરવામાં આવી રહ્યું છે કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ સંદેશ ન્યૂઝ અમદાવાદ